200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને? એક, એક રૂપિયો, 5, 10, 15, 20, 25, 50, 50 રૂપિયા, 250 બોલવું, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 95, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 35, 36, 336 બોલવો, 37, 38, 39, 42, 44, 48, 48 રૂપિયા 350, 351, 52, 54, 55, 56, 57, 58 રૂપિયા 358, 59, 61, 62, 63, 65, 68, 69, 369 બોલો, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 379, ત્રણ વાર એક બે.
379.
400 બોલવું ભાઈ, એક.
400 रुपये शुरू हुआ है।
21, 29, 435, 35 રૂપિયા 435, 36, 36, 37, 38, 39, 42, 44, 48, 49, 51, 52, 53, 54, 454, 55, 56, 57, 56 રૂપિયા 456, 57, 58, 59, 59 રૂપિયા 4, 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 465 બોલો, ત્રણ વાર રાજ.
हेलो, 435, 36, 460। अभी शुरू है। 57. 465.
400 રૂપિયા 400, 400, 41, 41 રૂપિયા 442, 51, 52, હજી નહીં આવે, 53, 53, 54, 59, 60, 61, 61 રૂપિયા 461 બોલવું ભાઈ કોઈ.
આ મૂકી દે ભાઈ. આજા આજા, એક 41, 41 કરી નાખ હાલ. 51. બાપુ જાય નહીં ભાઈ. 55, 59, હલ્દવાની વાળા આવ્યા. હાલો. સામને આમને સામને હલ્દવાની.
461 રૂપિયા 61 બોલવું ભાઈ કોઈને? 61,
461.
461 બીબી. 39, 41, 42, 42, 44, 444 રૂપિયા, 44 બોલો, ત્રણ વાર
આ 41 રાણાના માન. 44.
नहीं,
કાચ.
કેટલી થેલી છે?
આ 161 થેલી.
444.
444 રૂપિયા, 44, 45, 50, 52, 54, 55, 60, 60, 61, 62, 63, 64, 65, 68, 68 રૂપિયા 468 બોલવું ભાઈ કોઈને?
સુપર છે હો.
69, 70, 71, 72, 73, 74, 475, 81, 82, 85, 501, 501 હુઆ, 2, 5, 5, 6, 5, 7, 8, 9, 9, 509 બોલવું ભાઈ કોઈને?
એક મિનિટ સાહેબ, ઉભા રહેજો, અહીંયા જોવા નથી દે. 81, 85.
9, ત્રણ વાર પીબી.
હલો ભાઈ, સારું છે.
509.
શેમાં?
હા, 509.
બેબી. 50 કઈ સાહેબ.
50, 50 રૂપિયા, 350, 300 ને 50 રૂપિયા, 350, 250 રૂપિયા, 300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને?
ઉભા રહેજો, ઉભા રહેજો. 300, 300.
300.
ભૂલથી આવી ગયેલી છે ઓલામાંથી.
એક મિનિટ થવા દેજો ભાઈ.
લાવો અહીંયા, હાલો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 355 બોલવું ભાઈ કોઈને?
બે બે બે. 50, 50. થેલી લાવો, થેલી. ઓલું લાંબડું કેટલું છે આમાં? એવું એકાદો નીકળ હોય તો કાઢ નાખજો તમે તારે.
61, આ વાંધો નહીં, લાવો હાલો. 62, 362, 65, 67, 70, 72, 75, 80, 82, 85, 385 બોલો, ત્રણ વાર.
385.
હાલો, અહીંયા આવો, 85 પેલા.
Gold India.
385.